આપણે જીતી ગયા, હવે પાકિસ્તાન હારી ગયું, એટલે યુદ્ધ પછી બંધ કરી નાખ્યું. આપણે એને ઘણું નુકસાન કર્યું. હવે હે બહુ વખત હવે અમારા માય રાજી થઈ ગયા જો એ વાતને લઈને. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે રવિવારને આજે સવારના છે સમાજની મિટિંગ. આજે નક્કી થઈ જશે કે પ્રોગ્રામનું શું કરવું છે, કરવો છે કે નથી કરવો, અથવા નથી કરવો તો ક્યારે કરવાનો છે. તો એ બધી આજે ચર્ચા થશે અને શું નિર્ણય આવે એ હું તમને જરૂર જણાવીશ. અને વાગેરા સવારના સાડા નવ અને સાડા નવ વાગે મિટિંગ ચાલુ થવાની હતી. આપણી પાસે પાંચ મિનિટ બસ, ત્યાં પહોંચશું એટલે મિટિંગ ચાલુ થઈ જશે. અને સાલા પાકિસ્તાનવાળાએ ગઈ રાતે પણ સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હતું, એટલે એનો ભરોસો કરવા જેવો નથી. જો આપણે તો ટાઈમ ઉપર પહોંચ્યા, હજુ બીજા લોકો આવ્યા નથી, એટલે મિટિંગ હજુ શાયદ તો પોણા દસ દસ વાગે ચાલુ થશે. ઓકે, સો મિટિંગ થઈ પૂરી અને ઘણી બધી વાતો થઈ મિટિંગમાં, જેમાં એમ નિર્ણય લેવામાં આવ્યો કે જે આપણો પ્રોગ્રામ એ પોસ્ટપોન કરવામાં આવેલો ને હવે નેક્સ્ટ જ્યારે ડેટ જાહેર કરવામાં આવશે ત્યારે આપણે પ્રોગ્રામ કરવાનો. પ્રોગ્રામ કરવો એ નિશ્ચિંત અને હજુ વધારે ઉત્સાહથી આપણે પ્રોગ્રામ ઉજવવાનો, પણ ક્યારે ડેટ આવશે એ હવે જોઈ અને શાયદ નેક્સ્ટ વીક, એક વીકમાં જ આપણે આ ડેટ જે છે એ ક્લિયર કરી દેવામાં આવશે, તાકી શું એક બહારથી જે બી લોકો આવતા હોય મહેમાન તો એ ટિકિટ જલ્દીથી જલ્દી લઈ લે. એમ મિટિંગમાં શું બધાના લોકોનું કહેવાનું એમ જ થયું કે ભાઈ આપે જે ડિસિઝન લીધું ને એ સારું ડિસિઝન છે કે જે આપે પોસ્ટપોન કર્યો પ્રોગ્રામને, કેમ કે આ એક જેને કહેવાય ને પરિસ્થિતિ આપણા દેશ સાથે ઊભું રહેવાની અને આખી આપણે આપણા બિચારા બી હે આર્મીના જવાન, એ બધા બિચારા બોર્ડર ઉપર લડતા હોય ને આપણે અહીંયા કને મોજ મસ્તી કરતા એ બી યોગ્ય નથી. તો આ એક ડિસિઝન સારું હોય કે આપણે જે પ્રોગ્રામ જે છે એ આપણે પાછળ લઈ ગયા. બાકી આ જો વરસાદના કારણે અહીંયા કને થોડું ઘણું ઘાસ ઉગવાનું ચાલુ થઈ ગયું હોય અને આજે પાઇપ દેખાડો ને તમને, આજે આ દિવાલ પડી ત્યારે દટાઈ ગયો હતો, એમાં આ જે ભાગ એમાં હમણાં ભમરો અંદર રહેરો અને રાઘવીને એ વાતની ખબર નથી. રાઘવી અહીંયા કને રમતી હતી અને પછી જોવા ગઈ કે પાઇપના અંદર શું હોય અને મારી નજર પડીને ત્યાં જ મેં રાઘવીને દૂર કરી લીધી, નહીં તો પછી આ ભમરો ક્યાંક વગડી રહે તેને. આની અંદર બેઠો છે, શાયદ દેખાશે નહીં તમને. અને ભમરા વગડે ત્યારે કેટલી તકલીફ થાય એ તો આપણે ખબર નથી, કેમ કે ક્યારે આપણે ભમરા તો વગડ્યા નથી. ભમરી વગડી ઘણી બધી, પણ ભમરા ક્યારે વગડ્યા નથી. તો જો આજે છે અગિયાર તારીખને એક બે દિવસ રહીને મામાના ઘરે લગ્ન, એટલા માટે અહીંયા કને તૈયારી ચાલુ. જો સાડીની પ્રેસ થારી, અને આ સાડી કયા રંગની છે
રાણી કલર.
બોલો? આ રાણી કલરની સાડી છે. ખબર નહીં છોકરીનો આવડા બધા શેડ કેમ હોય ભાઈ. અમારા માટે આ ગુલાબી જ કલર છે, હવે એ કહેશે રાણી કલર છે. બોલો, નવો કલર આવ્યો રાણી કલર. હે,
ઘાટા પિંક ને એને રાણી કલર કહેવાય.
અમે તો પહેલી વાર સાંભળ્યું આને રાણી કલર કહેવાય.
ઘાટો ને આછો બંને ટાઈપનો હોય ને એને રાણી કલર.
અમારા અમારા માટે ગુલાબી જ રહેશે, એ ઘાટો હોય કે આછો હોય. અને જો અને જો આપણે જે પ્રેસ લીયા તો કેવી હાલે, ધૂમ હાલે.
ઘાટો ને આછો બંને ટાઈપનો હોય ને.
અને સારી હે ને હાલે કેમ નહીં ભાઈ, યોગેશભાઈની દુકાનનો માલ ભાઈ. તો આજે પણ જો આ સાઈડથી કાળા વાદળા દેખારા, એટલે શાયદ વરસાદ આજે પણ પડી શકે રહ્યો. અને આજે સન્ડે તો અમે લોકો આવ્યા હતા અહીંયા ક્રિકેટ રમવા માટે. તો આજે એટલા પ્લેયર નથી આવ્યા, અમે કેટલા જણા જો ત્રણ ને બે પાંચ જ જણા, એમાં હું ડબલ સાઈડ રહ્યો કેમ કે આપણે બધાથી કાચા ને બાકી બે આ ટીમમાં ને બે આ ટીમમાં. તો જો વાદળા નક્કી નથી થતું, પહેલાં આમ આવતા હતા ને હવે બધા રિવર્સ યાર, એટલે એને વિરાણી ઉપર વરસવું નથી.
ચડી આવે આસુરા ચડી આવે.
હે વરસાદ વરસાદ પડશે એ યાર હજુ નક્કી નથી થતું. હમણાં જે બે દિવસ વરસાદ પડે ને બહુ સારું થઈ ગયું ભાઈ, ઠંડુ થઈ ગયું ને રાતે ઊંઘ બી સારી આવતી હતી. પણ એક પ્રોબ્લેમ થશે કે ભાઈ જે કેરીનો પાક એને બહુ એને બહુ નુકસાન થશે ને હવે કેરી બહુ ઓછી થશે. તો અહીંયા કને અમે રમવા આવીને તો અમને એક જ પ્રોબ્લેમ નડે, એ છે કે બોલ આમ બહાર હાલ્યો જાય. હમણાં અમે બેટિંગ કરતા હતા ને અમારો બોલ જે છે એ બાઉન્ડ્રીને બહાર હાલ્યો ગયો. તમે જોઈ શકો કે અહીંયાથી આપણા યોગેશભાઈ મહેનત કરેલા, બોલ આ બાઉન્ડ્રી ટપી અને બાજુનો જે વાડો એમાં હાલ્યો ગયો હોય. તો જ્યારે બી બોલ લેવા જઈએ ને ત્યારે આપણું ટાઈમ થોડુંક વધારે લેવાઈ જાય.
આ જે ભાઈ બોલિંગ નાખે રા એ બહુ ફાધા કરે રહ્યા, જો બહુ ફાધા હેચાડા હેચાડા.
બાપુ તારી સ્કૂલ કઈ ચાલુ થશે?
નહીં થાય.
કા
પાંચમો મહિના ચાલુ હોય, છઠ્ઠા મહિના ના થાય રી.
અમને એમ કે જલ્દી ચાલુ થાય ને તો આ શાંતિ મળે ઘરમાં જરાક.
ના થાય.
તો મને શું કામ, હું તો રિઝલ્ટ લઈને હાલે, હું થોડી પૂછું કે કઈ સ્કૂલ ચાલુ થવાની અને શું એને.
મને ક્યાં જવું?
તો મને ક્યાં જવું, તને જવું હોય તો તમને ખબર હોય, ખબર ને કઈ
ડાયલો આપણે આલે. હું તો આજે નથી, હું ઉઠી જાઉં રી વહેલી, દસ વાગ્યા સુધી ઉઠતી નથી.
વહેલી ઉઠી અમને તો ઉઠ કે ના ઉઠ, અમને ઘરમાં અમને એમ થાય ઘરમાં થોડીક શાંતિ મળે,
જઈ ઉઠવું હોય તઈ ઉઠી જાઉં રી, શાળા ઉપર ઉઠી જાઉં રી. આજે બી નથી હું.
કઈ બેસી હોય
અમને એમ થાય ઘરમાં થોડીક શાંતિ મળે એટલે તો સમજી.
જેટલી વેલી ખોલે એટલી આખા.
હા, અને આ જો અહીંયા કને પૈસા રાખ્યા છે, જો બસોની નોટું અને એમાં પાંચસો બી નોટ, પાંચસોની નોટું હોય. આ કોણ ખણશે? હે ઓ જો મસ્તી કરે રહી, જો આ કોણ ખણશે?
હું નહીં કરું, તમે કરો, હું કરું.
ઘરે કોઈક મહેમાન આવે અચાનક જોશે કે હે આટલા બધા પૈસા અહીંયા પડ્યા. એમ તો અમે અમીર છીએ પણ ખોટા પૈસાના. હે
આ ખાલી ત્રણ હજાર.
આ ત્રણ હજાર હે.
હા,
હા બીજા
બીજા ધરીમાં પડ્યા જો, જો.
<laughs> આપણે જીતી ગયા, હવે પાકિસ્તાન હારી ગયું એટલે યુદ્ધ પછી બંધ કરી નાખ્યું, ઊભું રાખી દીધું બે વચ્ચે, સમજ્યા? એક મોટો દેશ છે ને એને ના કહી દીધી કે તમે લડાઈ ન કરો એમ, શાંતિ શાંતિ બનાવી રાખો. તેમ પછી યુદ્ધ મૂકી દીધું, બે માની ગયા બે દેશના, તોય આપે જીતી ગયા. આપે એને ઘણું નુકસાન કર્યું. હવે હે બહુ વખત હવે અમારા માય રાજી થઈ ગયા જો એ વાતને લઈને. તો માય બીજું માય બીજું યુદ્ધ હોય પણ પહેલા યુદ્ધની ખબર નહીં હોય.
ઓગણીસો એકોતેર નું
તમને પહેલા યુદ્ધની ખબર હતી?
ખબર હશે ને?
જો ખબર નહીં હોય
પણ માં એમ ખબર કેમ ન હોય? તમારા દીકરાથી જન્મથી પેલા પેલા યુદ્ધ થયું હતું. ચાર તમારા દીકરાનો જન્મ થયો હશે ને એનાથી ચાર વર્ષ પેલા યુદ્ધ થયું હશે તો તમને ખબર નથી?
એ નહીં ખબર હોય એ તો એટલી ટીવીની ક્યાં હતી કે ખબર પડે યાર.
એ આપણો નકો એકોતેર માં થયો ને ચુમ્મોતેર માં તારા કાકાનો જન્મ.
તો એમાં તો હા જો
ટીવી નહોતી, ફોન નહોતો,
એ તો કહું ટીવી નતું કાંઈ નતું, કેમ ખબર પડે?
કોઈ વાત જાતની ખબર.
એ યુદ્ધ તો મોટું હતું, આ તો કઈ નતું હજી.
હવે એ યુદ્ધ મોટું હતું માં, બહુ મોટું યુદ્ધ હતું.
કરે ને સાંભળીએ મોટું
હે બાપુ, યુદ્ધથી શું લેવા દેવા આપને? <laughs> જો મને એને પર્સનલી એમ હતું કે જો કદાચ આપણે પીઓકે લઈ લીધું હોત ને તો મજા આવી ગઈ હોત ભાઈ. બહુ બહુ એટલે બહુ મસ્ત મોકો હતો આપણા કને પીઓકે લેવાનો, પણ ઠીક છે, હવે શાયદ નેક્સ્ટ ટાઈમ.
નહીં કરે ને
હવે કાંઈ નહીં કરે. કરશે તો આપણે વળી પાછું યુદ્ધ કરશું, કરશે તો આપણે વળી પાછું યુદ્ધ કરશું.
આપણા હે.
તો જો હાલ વાગેરા નવ, અને આમ તો શું હોય ખબર હે કે અમે સાડા આઠ વાગે જમી લઈએ, પણ હમણાં ખબર નહીં બે ત્રણ દિવસથી કાકા જલ્દી આવી જાય એટલા માટે એમની રાહ જોઈ રહ્યા અને કંઈ નવ સવા નવ વાગે અમે લોકો જમવા બેસી રહ્યા. નહીં તો કાકાનો આવવાનો ટાઈમ હે દસ વાગે, સાડા દસ વાગે કે ક્યારેક અગિયાર વાગી જાય. એમની તમે વિચાર કરો કે જો અમારા મામા આટલી ખુશી હોય તો પછી તમે વિચાર કરો આર્મીવાળાને કેટલી ખુશી થતી હશે આ વાત જાણીને. તો પછી આપણે તો યંગ ગઈ ભાઈ, આપણે કેટલી ખુશી થવી જોઈએ આ વાત જાણીને કે ભાઈ આપણે જીતી ગયા. અને એટલા માટે જ ભારત દેશ મહાન હે કે ભાઈ નાનાથી લઈને મોટા સુધીમાં બધામાં એક જોશ છે દેશ માટે. પેલો કાકા આવી ગયા ને અમે લોકો જમવા બેઠા અહીં. તો જો આજે જમવામાં છે રોટલી, ખીચડી અને ડુંગળીનું શાક. ઓકે, તો આપણું જમવાનું થયું ખતમ ને હવે છે સુવાનો ટાઈમ. પણ સુવાથી પહેલાં આપણે કરવાનું છે એડિટિંગ, તો એડિટિંગ કરું અને આજનો વિડીયો છે, આજનો બ્લોગ છે, આપણે અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જો કાલે આમ કરવામાં જ તું પડી હતી, એમ ના કર, પડી જઈશ ફરી. ઓ રોજે નહીં પડીશ તો ભલે પાક્કું
કાલ રોઈતી નથી, રોઈને ચૂપ રહેજો.
<laughs> તો પડતું આમ ફરી જોઉં, તું પડતા એકવાર.